નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મકાઈના એકદમ સુપર ટેસ્ટી dhokla, એ પણ ખાસ ટિપ્સ સાથે, જેથી dhokla બનશે એકદમ ટેસ્ટી એવા. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. મકાઈના સ્વાદિષ્ટ dhokla બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની મકાઈ લીધી છે અને મકાઈના આ રીતે દાણા અલગ કરી લીધા છે. હવે આપણે આ દાણાને જારમાં ઉમેરી અધકચરા પીસી લઈએ. તો દાણાને આપણે અધકચરા પીસી લીધા છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં ઉમેરીશું એક કપ Ravo, સાથે બે ટેબલ સ્પૂન બેસન, સાથે તેમાં ઉમેરીશું અડધો કપ ખાટું દહીં અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો ઢોકળાના બેટરમાં થોડો બેસન ઉમેરવાથી ઢોકળાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં ઉમેરીશું થોડું પાણી અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો પાણી થોડું જ ઉમેરવાનું છે. જો તમે બહુ વધારે પાણી ઉમેરશો તો dhokla સોફ્ટ અને જાળીદાર નહીં બનશે. હવે બેટરને વીસ મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી Ravo સારી રીતે પલળી જાય. તો વીસ મિનિટ થઈ ગઈ છે અને બેટર પણ સારી રીતે સેટ થઈ ગયું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે બેટરને એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. હવે ઢોકળાને ફૂલેલા અને સોફ્ટ બનાવવા માટે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન Eno અને એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રેડ કરી દઈએ.
અને હવે ઢાંકણ ઢાંકી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો ઢોકળાને બફાતા પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો dhokla એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને એકદમ ફૂલેલા અને સોફ્ટ બન્યા છે. તો ગરમ ગરમ મકાઈના સુપર ટેસ્ટી dhokla બનીને તૈયાર છે. એકદમ સોફ્ટ અને જાળીદાર dhokla બન્યા છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.